તો હેલો નમસ્કાર મિત્રો, આજનો વિડીયો સ્પેશિયલી તમારા માટે જોરદાર ફાયદાવાળો રહેવાનો છે. જો તમે પણ ઘર માટે furniture વસાવવા માંગતા હોય તો આજના વિડીયો તમને એક એવી જગ્યાએ લાવ્યા છીએ જ્યાંથી તમને મેન્યુફેક્ચરિંગ ભાવે furniture આપી દેવાનું છે, કારણ કે એમનો સ્ટોક ક્લિયરન્સ કરવાનો છે, એમના શોરૂમનું રિનોવેશન કરવાનું છે, તો ભાવો ભાવ દરેક વસ્તુ આપી દેવાની છે. જોરદાર ફાયદો રહેવાનો છે, તો એન્ડ સુધી જોતા રહેજો. આપણે આવ્યા છીએ કર્ણાવતી વુડ વર્ક્સ. આમના ત્યાં તમને પહેલાં લોકેશન બતાવી દઈએ કઈ રીતે આવવાનું. અત્યારે આપણે છીએ મેમકો નરોડા રોડ ઉપર, રાજીવ ગાંધી ભવન સામે તમે જોઈ શકો છો. એની એક્ઝેક્ટ સામે આ બાજુ જોશો તો કર્ણાવતી વુડ વર્ક્સનો શોરૂમ જોવા મળી જશે. હવે શું એમને ભાવ રાખ્યા છે, એકદમ સસ્તા ભાવ રાખ્યા છે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, ફાયદો થશે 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 જ. ચાલો જઈએ અંદર, ભાવ બતાવી દઈએ અને આ ટાઈપના બીજા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરજો. ચાલો શરૂ કરીએ છીએ વિડીયો, આવી જાઓ. તો દોસ્તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કર્ણાવતી વુડ વર્ક્સમાં. રોકીભાઈ, કંઈક જોરદાર સેલ તમે લાવી દીધું છે.
બિલકુલ સાહેબ, સ્ટોક ક્લિયરિંગ સેલ્સ લાવી રહ્યા છીએ. શોરૂમ રિનોવેશનમાં જઈ રહ્યો છે.
યસ
સોફા, ગાદલા, બેડ, લોખંડના કબાટ, બેડરૂમ પેકેજીસ બધા મેન્યુફેક્ચરિંગ કોસ્ટ ઉપર અમે આલી રહ્યા છીએ.
યસ
જે વહેલા તે પહેલા.
યસ.
મેન્યુફેક્ચરિંગ કોસ્ટ એટલે બજાર કરતા તમને લગભગ 30 થી 40%નો ફાયદો થશે.
ઓ બરાબર. ના, આમાં બી કંઈક ડિલિવરી ફ્રી કહેતા હતા કે આમાં બી
આ કાઢી જ દેવો છે બધો માલ. બોલ, ડિલિવરી ઓલ ઓવર ગુજરાત ફ્રી છે, ફ્રી છે જ.
એ તો ફ્રી છે જ. યસ યસ, તો મેન્યુફેક્ચરિંગ કોસ્ટમાં બી તમને ડિલિવરી ફ્રી મળી જશે.
સ્ટોક ક્લિયરિંગ સેલ છે, જે વહેલા તે પહેલા આપી દઈશું મેન્યુફેક્ચરિંગ કોસ્ટમાં, કેમ કે અમને ખાલી કરીને રિનોવેશનમાં જવું છે.
યસ, બિલકુલ બિલકુલ. શરૂઆત કેટલાથી કરશું કહો?
સાહેબ, સોફો 11,000 રૂપિયાથી 3-2 સ્ટાર્ટ થઈ જશે. બેડ 6 બાય 4 નો પાર્ટિકલ બોર્ડ નો 6,000 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે. કરલોનની ગાદી 100 રૂપિયા ફૂટથી સ્ટાર્ટ થઈ જશે. કરલોનની ગાદી.
વાવ,
હજુ શું જોઈએ બીજું સાહેબ તમને?
બધી જ ઓફરો વન બાય વન બતાવીએ છીએ, એન્ડ સુધી જોતા રહો. ચલો, અને બીજા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો.
એન્ડ સુધી ઉતારે. અરે ભગવાન, આ પીસ જે પડ્યો છે, સોફો, સેન્ટર ટેબલ, પફી, 24,000 રૂપિયા, સ્ટોક ક્લિયરિંગ સેલ્સ.
યસ યસ. ઓ વાવ,
આવી જાઓ, આના કરતા બહુ પ્રીમિયમ આઈસ વેલ્વેટ નું fabric, 4 4 inch filler foam, 2 inch super soft, 10 વર્ષની વોરંટી હોય છે.
ઓકે. Yes yes યસ.
સોફો, સેન્ટર ટેબલ, પફી, આખો સેટ 30,000 રૂપિયામાં લઈ જાઓ.
ઓ
વસ્તુ તમે જુઓ, ક્વોલિટી જુઓ, ફેબ્રિકની ક્વોલિટી જુઓ.
પ્રીમિયમ પ્રીમિયમ. યસ
સેન્ટર ટેબલ પફી આગળ પડી છે, એના કરતા મસ્ત એક સેલ બતાડું છું.
યસ, બરાબર.
જુઓ, આ સોફો, સેન્ટર ટેબલ, પફી, ઉપર આની પફી પડી છે.
ઓકે ઓકે,
આખો સેટ તમને દઈ દેવામાં આવશે ફક્ત ખબર છે કેટલામાં?
કેટલા મૂકો?
25,000 રૂપિયા.
ઓ યસ, ખાલી જ કરી દેવું એમ ને?
લઈ જાઓ, એમાં ડિલિવરી ફ્રી. બરોબર, ખાલી જ કરી દેવો. આ જો પટેલ કંપનીનો કબાટ, થ્રી ડોર કબાટ લોખંડનો, જે પીસ પડ્યો તે પીસ આવશે 17,000 રૂપિયા.
Okay yes. ઓ
ટીવી યુનિટ 6 બાય 6, 14,000 રૂપિયા ભાવ છે, કાઢવાનો ભાવ 11,000 રૂપિયા.
ઓકે યસ ઓકે
તમારા વ્યુઅર્સ માટે જો એક મસ્ત ટુ ડોર કબાટ પડ્યું છે, જે પીસ પડ્યો છે એ પીસ આલવામાં આવશે 6,000 રૂપિયામાં.
ઓકે. ઓ બરાબર.
બરોબર. આ રેકરોનનો સોફો બજારમાં જશો 45,000 રૂપિયા છે.
ઓકે યસ
હલકું અહીંયા મેલું છે, તમારા વ્યુઅર્સ ને બતાડી દો. જે પણ માણસ લેવા આવે, દેવાનો ભાવ 34,000 રૂપિયા.
યસ, જે હોય આપણે. યસ. ઓ બરાબર.
હા, જો થ્રી સીટર સોફો સ્ટોક ક્લિયરિંગ સેલ છે, ફક્ત ને ફક્ત 8,500 રૂપિયા.
યસ. ઓ
જો આ 3-2 સોફો પડ્યો છે, બરોબર, હલકું હેન્ડલ ઉપર મેલું છે.
ઓકે યસ,
સોફો છે 55,000 રૂપિયાનો, પ્રીમિયમ છે, બોકલે ફેબ્રિક નાખેલું છે.
બરાબર બરાબર.
તમારા વ્યુઅર્સ માટે સ્કીમ નાખેલી છે અને રિનોવેશનમાં શોરૂમ જઈ રહ્યો છે.
યસ.
30,000માં દઈ દઈશું ભગવાન.
ઓ વાવ.
પ્રીમિયમ સોફો, Sofa cum bed 18,000 રૂપિયા.
okay. વાવ.
મંદિરો સ્ટાર્ટિંગ રેન્જ 1800 રૂપિયા.
ઓકે
મોટો મંદિર જોઈએ 5,000 રૂપિયા.
ઓકે
થ્રી ડોર કબાટ લોખંડનો જોઈ લો 12,500 રૂપિયા.
okay. Wow
બાકી ભાવ 18,000 રૂપિયા છે, કાઢવાનો ભાવ.
wow.
એના કરતા મસ્ત એક સ્કીમ આલું. 6 બાય 6 નો સ્લાઇડર 32,000 નો સ્લાઇડર છે, 22,000 માં દઈ દેવો છે.
Okay. ઓ
આના પછી આ સોફો જુઓ, બેક સાઈડમાં રેક્રોન વાળો સોફો છે મારા ભગવાન.
ઓકે.
36 ઇંચ બાય 38 ઇંચની બોડી છે, પ્રીમિયમ રેક્રોન ના કુશન છે.
વાવ. યસ,
2 2 plus single corner સોફો 36,000માં કાઢી દેવો છે. જે પીસ પડ્યો છે એ પીસ બરોબર આપી દેવો જ પડશે.
મતલબ નુકસાન ખાઈને બી આપી જ દેવું.
રિનોવેશનમાં જઈ રહ્યો છે શોરૂમ, શું કરીશ મારા ભગવાન.
Yes yes yes.
Dining table જુઓ, ઉપરથી લેમિનેટ નો પ્યોર સાગનું ડાઇનિંગ ટેબલ 4 સીટર 18,000 રૂપિયા.
ઓ
આવી જાઓ. 4 સીટર ડાઇનિંગ ટેબલ કાચનું, કાઢવાનો ભાવ 15,000 રૂપિયા.
ઓ
આવી જાઓ. 6 સીટર ડાઇનિંગ ટેબલ કાઢવાનો ભાવ 21,000 રૂપિયા કાચનો.
ઓ
આવી જાઓ. 4 સીટર આગળ પાછળ ગાદી વાળો ડાઇનિંગ ટેબલ 22,000 રૂપિયા.
ઓકે.
બેક સાઈડમાં ગાદી આવશે મારા ભગવાન. ક્વોલિટી જુઓ, ફિનિશિંગ જુઓ, તમારા વ્યુઅર્સને બતાડો.
યસ, બરાબર. યસ. વાવ, જોરદાર.
6 seater dining table, premium dining table 38,000 નો ડાઇનિંગ ટેબલ 28,000માં દઈ દઈશ તમારે વ્યુઅર્સ માટે.
ઓ યસ.
આ કાઢવાનો ભાવ છે.
હવે ઓફરો મૂકી તો ભાઈ જલ્દી આવી જજો ફટાફટ, નહીં તો ભાઈ.
આઈને લઈ જ જજો ભાઈ, કેમ કે 15 દિવસમાં માલ ખાલી કરવો છે, મારે રિનોવેશનમાં લેવું છે.
બિલકુલ.
આ ડાઇનિંગ ટેબલ પડ્યો છે, 32,000 નો ડાઇનિંગ ટેબલ છે.
યસ,
થોડુંક અહીંયા ખાલી તિરાડ છે, જોઈ લો, બીજું કાંઈ નથી.
બરાબર.
22,000માં કાઢી દેવો છે.
ઓ
સોફા કમ બેડ જોઈ લો મારા ભગવાન, Premium sofa cum bed છે, સ્ટોરેજ વાળો.
okay.
બજારમાં જશો 50,000 ભાવ છે, 38,000 ની સ્કીમમાં આલી રહ્યો છું.
Yes.
બીજું શું જોઈએ?
Okay. Yes.
આવી જાઓ. આ સોફો જુઓ પ્રીમિયમ, તમે જશો ને ક્યાંક બજારમાં તો 60,000 નીચે નહીં આવે.
ઓકે. Yes.
કાઢવાનો ભાવ 40,000 રૂપિયા.
ઓ
લઈ જાઓ. ચેસ્ટરફિલ્ડ સોફો બતાડું, આ બજારમાં 45,000 ભાવ છે, અમારે ત્યાં કાઢવાનો ભાવ 35,000 રૂપિયા.
ઓકે. વાવ. યસ. ઓ બરાબર.
શું જોઈએ? સાગનો સોફો જુઓ તમારા સામે.
યસ,
સાગનો સોફો બજારમાં 50,000 નીચે નથી ક્યાંય, અમારો ભાવ 25,000 રૂપિયા છે.
સાચી વાત. ઓ
લઈ જાઓ. જો લોખંડના કબાટ જે પણ તમે લઈ જાઓ, આમ તો ભાવ ઊંચા છે, પણ આ બધા કબાટો કાઢી દેવો છે. 3 ડોર કબાટ 16,000, 2 ડોર કબાટના 14,000 રૂપિયા. જે જોઈએ એ લઈ જાઓ.
ઓકે. વાવ, મતલબ લાઈક.
3 ડોર કબાટ જો પાર્ટિકલ બોર્ડનો, હા કેટલો બહુ સુપર પીસ છે, ફક્ત 8,500 રૂપિયામાં.
ઓકે.
એ પણ આકૃતિ કંપનીના પાર્ટી.
ઓ
આ સોફો બતાડો,
યસ, બરાબર.
આ તો ઇન્ચોટ નવો જ આવ્યો છે 2 દિવસ પહેલા.
ઓકે.
સોફાની ક્વોલિટી જુઓ, ભાવ છે 55,000, કાઢવાનો ભાવ કાઢી દેવો છે 35,000 રૂપિયામાં. ભગવાન આ નુકસાન કરીને કાઢી રહ્યા છીએ, સમજી લેજો, બીજો કોઈ રસ્તો છે નહીં.
35,000. બરાબર બરાબર બરાબર. યસ, બિલકુલ.
સાહેબ બીજી એક સ્કીમમાં 3-2 સોફો પડ્યો છે, 11,000માં કાઢી દેવો છે.
ઓ
રજવાડી સોફો, ક્વોલિટી જુઓ, રેક્રોનની ક્વોલિટી જુઓ, ફેબ્રિકની ક્વોલિટી જુઓ, 32,000.
વાવ, બાકી
વ્હાઇટ કલર સોફો, ક્રીમ પ્લસ ગ્રે, કાઢવાનો ભાવ 24,000.
ઓકે. ઓ
ડ્રેસિંગ ટેબલો જો, 8,500 રૂપિયાની ડ્રેસિંગ ટેબલ લખેલો છે ભાવ, 5,000માં કાઢી દેવી છે.
ઓકે. ઓ
2 ફૂટની ડ્રેસિંગ 3500માં દઈ દેવામાં આવશે. 1.5 ફૂટની ડ્રેસિંગ 2800માં દઈ દેવામાં આવશે. પેલો ટુ ડોર પાર્ટિકલ બોર્ડનો કબાટ 8,500માં દઈ દેવામાં આવશે. 21 ઇંચ ડીપનો છે, પ્રીમિયમ વસ્તુ છે.
યસ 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 યસ.
આવી જાઓ, બીજું બતાડું તમને.
ઓહો, બધા જોતા જ રહેજો, ઓફરો જ ઓફરો આજે.
હા, આવી જાઓ, મસ્ત તમને બધી ઓફરો બતાડું છું.
યસ
જો આ હાથ ટીવી યુનિટ પડ્યા છે, જે કન્ડિશનમાં છે એ કન્ડિશનમાં આપવામાં આવશે.
ઓકે
12,000 રૂપિયાનો ટીવી યુનિટ છે, લાઈનથી 3 નંગ પડ્યા છે.
યસ.
તમારે વ્યુઅર્સ માટે ફક્ત 7,500 રૂપિયા. આવી જાઓ.
ઓ સો રોકીભાઈ, આપણે સોફામાં તો તમે બહુ બધી ઓફરો આપી દીધી. હવે કોઈને ઘર માટે કોમ્બો સેટ જોઈતું હોય તો એના માટે?
સેટ સ્ટોક ક્લિયરન્સ સેલ છે, શોરૂમ રિનોવેશનમાં જવાનું છે.
યસ યસ.
હું વરથી વાર વાર કહી રહ્યો છું, રેટ ચાલુ છું, જે પીસીસ પડ્યા છે એના રેટ ચાલી રહ્યો છું, બરોબર?
યસ.
ડિલિવરી કરાવી દઈશ ફ્રી, બરોબર?
યસ, બરાબર.
All over Gujarat.
Okay.
જો 6 બાય 6 નો બેડ, બે સાઈડ બોક્સો, સ્લાઇડર, ડ્રેસિંગ ટેબલ, 42,000 રૂપિયા.
યસ. ઓકે. યસ. 42,000માં. વાવ.
42,000 રૂપિયામાં આ હાઇડ્રોલિક બેડ, સ્લાઇડર, એક્રેલિક નો સાઈડ ટેબલ, ડ્રેસિંગ ટેબલ. બીજી વસ્તુ, જે પીસ પડ્યો છે એનો જ ભાવ છે, કસ્ટમાઇઝ નહીં થશે, સ્ટોક ક્લિયરન્સ સેલ છે, હું વાર વાર કહી રહ્યો છું.
યસ યસ, બરાબર.
અગર તમે એના કંઈ પણ કસ્ટમાઇઝ કરાવો છો તો એનો ચાર્જીસ અલગ થશે, બરોબર?
યસ. બાકી આના પીસ લેવો હોય તો ડિલિવરી ફ્રી રહેશે.
બીજી
કેટલો ભાવ કીધો?
42,000. બીજી વસ્તુ, આ કરલોનની ગાદી છે, બજારમાં ભાવ 6,000 રૂપિયા છે, સ્કીમમાં દઈ દેવો છે, બહુ સ્ટોક પડ્યો છે.
42,000 રૂપિયા. યસ યસ.
રિનોવેશનમાં શોરૂમ જાય છે, 3,000માં દઈ દઈશું.
વાવ, એકલી ગાદી.
6 બાય 6 ની ગાદી, અને ખાલી ગાદી જોઈતી હોય તો 3,000માં આપવામાં આવશે.
વાવ.
તમારા ઘર માટે જોઈએ, આવી જાઓ, 3,000માં ગાદી લઈ જાઓ.
ઓ બરાબર.
આવી જાઓ. બીજો મસ્ત મજાનું પેકેજ બતાડું છું.
યસ.
જો આ પીસ પણ એવું જ છે, 6 બાય 6 નો બેડ, બ્લેક કલર એક્રેલિક છે, બરોબર? સાઈડ ડ્રેસિંગ ટેબલ છે, સાઈડ બોક્સ છે.
યસ યસ.
બેસિકલી આનો ભાવ છે 85,000, અત્યારે આપણે કાઢી દેવો છે સ્ટોક ક્લિયરન્સ સેલમાં 55,000 રૂપિયા.
55,000. વાવ વાવ.
55,000માં કાઢી દેવો છે. આ કાઢવાના ભાવ છે. રિક્વેસ્ટ છે, કસ્ટમાઇઝ નહીં થાય, કસ્ટમાઇઝ થશે તો એના ભાવ અલગ છે.
યસ, આ જે પીસ પડ્યો એના પીસ પડ્યો.
હા, કેમ કે રિનોવેશનમાં શોરૂમ જવાનો છે.
બિલકુલ.
આવી જાઓ.
યસ.
જો એક આ 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો સ્લાઇડર, સિસ્ટમ જોઈ લો તમે, કલર જુઓ, આકૃતિ નહીં, ટ્રિલોજી કંપનીના પાટિયા છે, બજારમાં આકૃતિ કંપનીના પાટિયા આવે છે.
યસ યસ.
2 ફૂટનું ડ્રેસિંગ, ફૂલ હાઇડ્રોલિક બેડ છે સાહેબ.
બરાબર. યસ.
બેસિકલી આનો ભાવ છે 75,000, અમારે સેલમાં આલું છે 45,000 રૂપિયામાં.
ઓકે. ઓ, 45,000માં ડિલિવરી ફ્રી.
ડિલિવરી ફ્રી કાઢી દેવો છે, કેમ કે શોરૂમનું રિનોવેશન થવાનું છે.
વાવ.
આવી જાઓ.
યસ, બિલકુલ બિલકુલ.
તો આમાં લૂંટી લેવાની જ ઓફર હું.
જુઓ, બસ લૂંટ બેસિક વસ્તુ છે સેઠ, હું રાખીશ અહીંયા, રાખીને શું કરીશ?
યસ, 100%.
રિનોવેશન કરવાનું છે, હટશે માલ તો રિનોવેશન કરીશ.
હા, યસ
મારી મજબૂરી છે એટલે તમે ફાયદો લઈ લો.
યસ, બિલકુલ.
6 બાય 6 નો બેડ, કાચ વાળો સ્લાઇડર, મારા ભગવાન.
ઓકે, વાવ.
બીજી વસ્તુ, આમાં અમારે પહેલા સ્કીમ હતી 99,000 રૂપિયાની. કેટલાની?
યસ, 99,000માં.
જે આમાં અમદાવાદમાં અમે પીસ બનાવતા હતા 65,000 નું બનાવતા હતા.
યસ
અત્યારે અમે લોકો બોમ્બે નો પીસ આલી રહ્યા છીએ. જે પીસ પડ્યો છે એ પીસ તમારા વ્યુઅર્સ માટે ફક્ત 70,000 માં દઈ દઈશ.
યસ, આજ પીસ 70,000માં.
જે પીસ પડ્યો છે બોમ્બે નો પીસ છે, હું ફરીથી કહું છું, લોકલ અમદાવાદ નો બનેલો નથી.
બરાબર.
હા, જે લોકલ બનાવતા હતા એ 65,000 નું આવતું હતું, પણ આ બોમ્બે નો પીસ છે, 70,000 માં આખો પીસ દઈ દેવામાં આવશે. 6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો slider, dressing table, side table બધું.
યસ, બરાબર. યસ,
હા, આ દેવાનો ભાવ છે, બરોબર?
વાવ. Okay,
આવી જાઓ. હવે આ પેકેજ છે, બેસિકલી 85,000 રૂપિયાનો પેકેજ છે.
yes
6 by 6.5 no full hydraulic bed, 6 by 6 no slider, 2 ફૂટનું dressing, એક side box, full hydraulic bed રહેશે.
yes
એકદમ પ્રીમિયમ ટ્રિલોજી કંપનીના પાટિયા છે, એક્રેલિકમાં બનાવેલો છે.
yes
બજારમાં તમે જશો લાખ લાખ રૂપિયા, 90-90 હજારના પેકેજ છે, બરોબર?
યસ.
સ્લાઇડરના અંદરની ક્વોલિટી તમે જુઓ કેટલું પ્રીમિયમ છે,
Okay, wow.
બરોબર?
Yes, wow.
90,000 રૂપિયાની વસ્તુ છે. કેટલાની?
90ની કેટલામાં આપશું?
જો જણાવી દઉં છું, આ તમારા વ્યુઅર્સને બતાડો, આટલું ડેમેજ છે, ફક્ત આટલું. હા, અહીંયાથી અહીંયા સુધી સાહેબ
યસ, આમ તો ડેમેજ છે બી નહીં, ડેમેજ છે બી નહીં, ખાલી થોડું ઘસારો.
થોડું ઘસાય છે.
યસ,
62,000માં દઈ દેવો છે, સ્ટોક ક્લિયરન્સ સેલ્સ, 23,000 ડિસ્કાઉન્ટ, લઈ જાઓ, આવી જાઓ.
ઓ ઓહો, યસ,
હવે વુડન નું પેકેજ બતાડું છું તમને.
ઓકે,
પેકેજ બતાડો, દિલ ખુશ થઈ જશે. તમારા વ્યુઅર્સને બતાડો, નાનું પડખું બતાડો સાહેબ.
વાવ. એક મિનિટ, હા, નીચેથી બતાવું.
વસ્તુ તમે જુઓ શાંતિથી બતાડો.
યસ, વાવ.
6 બાય 6 નો બેડ, 6 બાય 6 નો slider, all over Gujarat delivery free.
yes, Okay,
તમને ભાવ વાળું, આનો ભાવ છે બેસિકલી બે વસ્તુનો 80,000 રૂપિયા. આ લાકડાનો સ્લાઇડર છે, અંદર બહાર સલમાઈકા છે, મારા ભગવાન.
બરાબર. યસ,
60,000માં દઈ દેવો છે. કેટલામાં?
60,000માં. વાવ.
લાકડાનું, ભૂસાનું નથી, ફરતી કહું છું, 4 વખત સાંભળી લો.
Okay, yes yes
pure પ્લાયવુડમાં 60,000માં slider plus bed, આવો round shape વાળો, લેમિનેટ વાળો, બજારમાં ક્યાંય નહીં પડે.
yes, okay, yes,
આ સ્ટોક ક્લિયરન્સ સેલ છે.
બિલકુલ. યસ,
આવી જાઓ, આ પેકેજ જુઓ માસ્ટર, એ પેકેજ ખોલો.
ઓકે
6 બાય 6 નો ફૂલ હાઇડ્રોલિક બેડ, 6 બાય 7 નું સ્લાઇડર, એક 2 ફૂટનું ડ્રેસિંગ, એક સાઈડ ટેબલ, 50,000 રૂપિયામાં દઈ દેવું છે, લઈ જાઓ.
ઓકે, ઓ વાવ.
ઓનલી ફોર જે પીસીસ પડ્યા છે એનો ભાવ છે, કસ્ટમાઇઝ નહીં થાય.
યસ, બરાબર બરાબર.
જો સામે સીએનસી વાળો એક પેકેજ બતાડો.
ઓકે
પેલો સીએનસી વાળો પેકેજ, એમાં બેડ, 4 door કબાટ, dressing table, side box, ફક્ત ને ફક્ત 52,000 રૂપિયામાં.
okay, yes, okay, yes yes, 52,000માં. વાવ.
75,000ની વસ્તુ છે, કાઢી દેવો છે, સ્ટોક ક્લિયરન્સ સેલ છે.
હા, યસ,
3 ડોર કબાટ બતાડો તમારા વ્યુઅર્સને.
યસ
3 ડોર કબાટ લાકડાનો જે પીસ પડ્યો છે એ પીસ 16,000માં દઈ દઈશ, લઈ જાઓ.
યસ, વાવ, 16,000.
લાકડાનો, ભૂસાનો નહીં. બજારમાં તો 26,000 રૂપિયાનો કબાટ આવશે, પ્યોર લાકડાનો છે.
યસ, બિલકુલ.
તમે વસ્તુ જોઈ શકો છો, ક્વોલિટી જુઓ.
વાવ,
કોર્નર સોફા સેટ જોઈ લો, જે પીસ પડ્યો છે આખો સ્ટોક ક્લિયરિંગ સેલ્સ 18,000 રૂપિયા સાહેબ.
યસ, ઓ
અશોકભાઈ, જો આપણે બેડના સેક્શનમાં આવ્યા છીએ, પણ એના કરતા પહેલા આપણે ગાદલાનું બહુ સ્ટોક ક્લિયર કરવું છે.
yes yes,
હું તમને 4 ઇંચનું ગાદલું કરલોન કંપનીનું 100 રૂપિયા ફૂટથી સ્ટાર્ટ કરી દઈશ.
ઓ
6 બાય 6 નું ગાદલું 3600 રૂપિયાથી કરલોન કંપનીનું.
ઓ યસ,
6 ઇંચનું ગાદલું 210 રૂપિયા ફૂટમાં સ્ટાર્ટ કરી દઈશ, 15 વર્ષ વોરંટી.
વાવ,
બજારમાં જશો 15,000 નું ગાદલું 8,000માં થઈ દઈશ, કાઢી દેવાનો ભાવ છે.
ઓ યસ,
એમાં સ્ટોન બોય કંપની છે, કરલોન કંપની છે, સેન્ચુરી છે, ભાવ્યા છે, લિયોન છે, જે ડુરોફ્લેક્સ છે, બધા બ્રાન્ડ 100 રૂપિયા ફૂટથી સ્ટાર્ટિંગ.
ઓ
3600 થી કરલોન કંપનીનું ગાદલું સ્ટાર્ટિંગ. આ કાઢી દેવાનો ભાવ છે.
વાવ, યસ,
કસ્ટમાઇઝ સાઈઝ નહીં થાય આ ભાવમાં, ધ્યાન રાખજો.
જે છે એના એમને.
6 4 6 5 6 બાય 6 શોરૂમ ઉપર આવી જવાનું, જે ગાદલું ગમે લઈ જવાનું, બીજું કઈ જ નહીં.
Yes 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 yes,
આમાં સીધું logic છે, પણ કાઢી દેવા છે. ઓછામાં ઓછા 150 ગાદલા પડ્યા છે, જેના જે નસીબમાં છે મળી જાય.
વાવ,
આ બેસિકલી ઇન શોર્ટ જે મેન્યુફેક્ચરિંગ કોસ્ટિંગ હોય છે ને, એ કોસ્ટિંગ ઉપર અમે ગાદલા કાઢી રહ્યા છીએ.
બિલકુલ. યસ, ખાલી જગ્યા આપણે ખાલી કરવી એટલે આપશો.
જગ્યા ખાલી કરવી છે એનું રીઝન છે, મારે રિનોવેશન કરવું છે મહિના પછી, એટલે મારે શું 15 દિવસમાં બધું ખાલી કરવું પડશે.
બિલકુલ બિલકુલ.
15 દિવસમાં ખાલી કરીશ તો આ રિનોવેશન થશે.
યસ, બરોબર.
બીજી વસ્તુ જુઓ, સ્પ્રિંગ મેટ્રેસ 8 ઇંચનું મેટ્રેસ બજારમાં તમે જશો ને સાહેબ 600 રૂપિયા ફૂટનો ભાવ છે.
હા,
હું તમને કેટલા માલીશ ખબર છે? 350 રૂપિયા ફૂટ.
ઓ
બે ગાદી પડી છે 6 5 6 બાય 6, કાઢી દેવાનો ભાવ છે, બરોબર?
યસ, બરાબર બરાબર.
નીલકમલની ગાદી હોય, સેન્ચુરીની હોય, કોઈ પણ કંપનીની.
ઓકે
બીજી વસ્તુ જુઓ, 6 બાય 6.5 નો બેડ ફૂલ હાઇડ્રોલિક વાળો બેડ છે, મારા ભગવાન, આગળ પાછળ સાઈડમાં કુલ્ટિંગ વાળો 32,000 રૂપિયાનો બેડ 20,000માં કાઢી દેવો છે, લઈ જાઓ, લઈ જવાનો ભાવ છે.
ઓકે, ઓ યસ,
6 બાય 6 નો ગાડો 25,000 રૂપિયાનો બેડ છે, કાઢી દેવાનો ભાવ 15,000.
વાવ, ઓ
આવી જાઓ. 6 બાય 6 નો બેડ 14,000 રૂપિયા. 6 5 નો પાર્ટિકલ નો બેડ 8,500 રૂપિયા. 6 5 પાર્ટિકલ નો બેડ 8,500 રૂપિયા. એક આકૃતિ કંપનીના પાટિયામાં બેડ 11,500 રૂપિયા.
ઓકે,
લાકડાનો બેડ કોઈ પણ 6 5 નો લઈ જાઓ 13,000. 6 બાય 6 14,000.
ઓ
6 બાય 4 પાર્ટિકલ બોર્ડ નો બેડ 6,000.
યસ, ઓ
6 બાય 4 લાકડાનો બેડ 8,000 રૂપિયા.
વાવ,
આ સ્કીમ ખાલી તમારા માટે જ છે, મહિના માટે જ, કેમ કે આ ઇન શોર્ટ અમારે સ્ટોક ક્લિયરિંગ સેલ છે. હું ફરતી કહું છું, પ્લીઝ આમાં કસ્ટમાઇઝ માંગતા નહીં, માંગશો તો ચાર્જીસ અલગ થશે.
યસ યસ, બરાબર
ખાલી શોરૂમ રિનોવેશનમાં જઈ રહ્યો છે, એના માટે સાહેબ અમે લોકો કાઢી રહ્યા છીએ,
બરાબર. તો તમારે ફાયદો લેવો હોય તો ફટાફટ આવી જજો, કારણ કે આમાંથી કોઈ બી પ્રોડક્ટ કાલથી સેલ થવાનું ચાલુ થઈ જશે.
લઈ લો. કાલથી સેલ થવાની ચાલુ થઈ જશે, જે પડ્યું છે એ લઈ જાઓ,
યસ, બિલકુલ બિલકુલ. યસ, ફોન કરીને તમે આવી જાઓ.
આવી જાઓ, વગર પૂછે આવી જાઓ, ફોન નહીં કરશો તો પણ વાંધો નહીં, આવી જાઓ.
યસ યસ, ઓકે, ચલો, thank you Rakesh.
Welcome.